નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હેરાન પરેશાન થતા દરેક રાશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, હવે મળશે રાશન કીટ. મહિલાઓને એકવીસો, દસ હજાર અને અઢાર હજારની સહાય આપતી ત્રણ મોટી યોજનાઓ. બે હજાર પચીસથી દોઢ લાખ રૂપિયાની તાત્કાલિક સહાય, પેટ્રોલ ડિઝલ પાંચ રૂપિયા સસ્તું. આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ ખુશ ખબર, હવે વારંવાર KYC ઝંઝટ ખતમ. લાયસન્સ રદનો નવો નિયમ, બે હજાર રૂપિયા પરત અને ઓગણીમો હપ્તો, ખેડૂતોને બે લાખ રૂપિયાની સહાય. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે કામના સમાચાર, ATM પૈસા ઉપાડવાનો નિયમ છે પહેલી તારીખથી બદલાશે અને લોનમાફીના સૌથી મોટા સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં ATMને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે બે હજાર પચીસથી ATMમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એ બદલાઈ જશે. ગ્રાહકોની સુરક્ષાની અંદર વધારો કરવા માટે અને છેતરપિંડી રોકવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી આ નિયમ છે એ લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત મિત્રો તમે પહેલી જાન્યુઆરીથી પૈસા ઉપાડવા જશો તો એક નિર્ધારિત સમય છે નક્કી કરવામાં આવશે અને એ સમયની અંદર તમે ATMમાંથી પૈસા છે એ કલેક્ટ નહીં કરો તો એ પૈસા ATM machine દ્વારા પાછા છે એ ખેંચી લેવામાં આવશે અને ગ્રાહકના ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. તો મિત્રો ATM દ્વારા તમે પૈસા ઉપાડો છો ત્યાર પછી એ પૈસા તમે પંદર સેકન્ડની અંદર, વીસ સેકન્ડની અંદર અથવા તો પચીસ સેકન્ડની અંદર એક એવો સમય છે નક્કી કરવામાં આવશે, એ સેકન્ડની અંદર તમે પૈસા છે એ કલેક્ટ નહીં કરો એટલે કે તમારા હાથમાં નહીં લ્યો તો ATM machine દ્વારા એ પૈસા છે એ ફરીથી ATMની અંદર લઈ લેવામાં આવશે અને એ ગ્રાહકના ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. તો મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ATMની અંદર આવું થાય, તમારા પૈસા છે એ ફરીથી ATMની અંદર ખેંચી લેવામાં આવે તો ચિંતા કરતા નહીં, એ પૈસા તમારા ખાતાની અંદર જ જમા થઈ જશે. ATMમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એ પહેલી જાન્યુઆરીથી બદલાઈ જશે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર કે જે રાશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને પણ અનાજ મળતું રહેશે. મિત્રો ગુજરાતની અંદર એવી અફવા ફેલાણી હતી કે જે રાશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સ્પષ્ટતા કરી છે. એમણે કહ્યું છે કે જે રાશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને ચાલુ મહિને અને આવતા મહિને અનાજ છે એ મળતું રહેશે, પરંતુ ગુજરાતના દરેક રાશનકાર્ડ ધારકો છે એમણે વહેલી તકે ઈ કેવાયસી છે એ કરાવી લેવાના રહેશે. તો મિત્રો તમે અનાજ લેવા નથી ગયા, કેવાયસી બાકી છે તેમ છતાં પણ તો અનાજ લઈ આવજો. સરકારે કહ્યું છે કે ઈ કેવાયસી બાકી છે તો પણ તમને ગુજરાત સરકારનું જે અનાજ આપવામાં આવે છે એ અનાજ મળતું રહેશે. આગળ રાશન કાર્ડના બીજા મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો હવે ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ જેટલા રાશનકાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. મિત્રો ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવતી હતી કે જે એમને એમના હકનું અનાજ મળે છે એની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો એમનું અનાજ છે એ બીજા કોઈ વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમને એમના ભાગનું અનાજ છે એ ઓછું આપવામાં આવે છે અથવા તો ગુણવત્તાયુક્ત અનાજ છે એ આપવામાં નથી આવતું. આવી ઘણી બધી ફરિયાદને કારણે સરકાર દ્વારા છે એ આવનાર દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને હવે દરેક રાશનકાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. એટલે કે દરેક રાશનકાર્ડ ધારકો છે એમને રાશનની કીટ આપવામાં આવશે અને એ કીટની અંદર દરેક અનાજ છે એ પેકેટની અંદર આવશે, જેમને કારણે એમના ભાગનું અનાજ છે એ જ રાશનકાર્ડ ધારકને મળવા પાત્ર રહેશે અને ગુણવત્તાયુક્ત અનાજ છે એ મળવા પાત્ર રહેશે. તો રાશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર કે આવનાર દિવસોની અંદર હવે તમને અનાજ છે એ પેકેટની અંદર મળશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો વારંવાર કેવાયસીની ઝંઝટ છે હવે ખતમ થશે. મિત્રો, આધાર કાર્ડ હોય, બેંક હોય, રાશનકાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે પાન કાર્ડ હોય, આ દરેકની અંદર તમારે વારંવાર કેવાયસી છે એ કરાવવું પડતું હોય છે. ત્યારે આ કેવાયસીની ઝંઝટ છે એ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ સી કેવાયસી છે એ વોલેટની જેમ કામ કરશે, એટલે કે સી કેવાયસીની અંદર તમારા દરેક ડોક્યુમેન્ટ હશે અને તમને એક ચૌદ આંકડાનો નંબર છે એ આપવામાં આવશે. પછી તમારે જ્યારે પણ આગળના આગળના ફ્યુચરની અંદર કેવાયસીની જરૂર પડે ત્યારે તમારા માત્ર નંબર છે આપવાનો રહેશે. નંબર આપશો એટલે તાત્કાલિક ધોરણે તમારું કેવાયસી છે એ થઈ જશે. દરેક ડોક્યુમેન્ટ છે એ તમારે લઈ જવા નહીં પડે. તો સરકાર દ્વારા સી કેવાયસી છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સી કેવાયસીની ઓફિશિયલી વેબસાઇટ છે, ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ત્યાં દરેક ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી ચૌદ આંકડાનો નંબર છે એ તમારે લઈ લેવાનો રહેશે. એ નંબર તમે આપી અને જ્યારે પણ કેવાયસી કરાવવાનું તમારે આવે ત્યારે તમે સરળતાથી કેવાયસી છે એ કરાવી શકશો. તમારે વારંવાર ડોક્યુમેન્ટ લઈ અને લાઇનમાં છે એ પણ ઊભા રહેવું નહીં પડે. તો હવે વારંવાર કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પરત લેવામાં આવશે અને ઓગણીમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, સરકારે એક મહત્વપૂર્ણ માહિતી આપી છે. એમણે કહ્યું છે કે અઢારમા હપ્તાના પૈસા છે એ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે અને એમણે કહ્યું છે કે દેશની અંદર આવકવેરો ચૂકવનાર જે ખેડૂતો હતા, ઉચ્ચ આવક ધરાવતા જે સરકારી જૂથો હતા અથવા તો સરકારી કર્મચારી હોય અથવા તો અયોગ્ય રીતે પીએમ કિસાન યોજનાની અંદર નામ દાખલ કરી અને યોજનાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો મેળવતા હતા, એવા ઘણા બધા ખેડૂતો પાસેથી દેશભરમાંથી અત્યાર સુધીમાં કુલ ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા છે એ વસૂલ કરવામાં આવ્યા છે. એટલે કે અયોગ્ય જે ખેડૂતો હતા, જે આવકવેરો ભરી રહ્યા હતા, એ ખેડૂતોને ફરીથી નોટિસ ફટકારવામાં આવી હતી અને એવા લોકો પાસેથી જે બે હજાર રૂપિયા સરકારે ટ્રાન્સફર કર્યા હતા એ ફરીથી વસૂલ કરવામાં આવ્યા હતા, એટલે કે એમની પાસેથી બે હજાર રૂપિયા પરત લેવામાં આવ્યા હતા. તો ગુજરાતની અંદર પણ તમે અયોગ્ય રીતે પીએમ કિસાન યોજનાની અંદર લાભ લીધેલો છે તો તમને પણ નોટિસ મળી શકે છે અને સરકાર તમારી પાસેથી પણ આપેલા બે હજાર રૂપિયા છે એ પરત લઈ શકે છે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે ઓગણીમો હપ્તો ક્યારે આવશે, તો અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો ઓગણીમો હપ્તો છે એ ફેબ્રુઆરી બે હજાર પચીસના પહેલા સપ્તાહની અંદર, એટલે કે પહેલા અઠવાડિયાની અંદર ખેડૂતોના ખાતાની અંદર સરકાર છે એ ટ્રાન્સફર કરી શકે છે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ગુજરાતની અંદર અયોગ્ય ખેડૂતો છે એમની પાસેથી બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પરત લેવામાં આવશે અને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ઓગણીમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. કામના સમાચારની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસથી દોઢ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય છે એ આપવામાં આવશે. માર્ગ અકસ્માતની અંદર ઘાયલ થયેલ લોકોને હવે મફત સારવાર મળશે. નવા વર્ષથી એટલે કે વર્ષ બે હજાર પચીસથી સમગ્ર દેશની અંદર મફત સારવારની યોજના છે એ લાગુ કરવામાં આવશે અને આ અંગેની માહિતી છે એ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આપી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહિનાથી જ ઉત્તર પ્રદેશની અંદર આ યોજના છે એ લાગુ કરી દેવામાં આવી છે અને ત્યાર પછી ભારતના છ રાજ્યોની અંદર પાયલોટ પ્રોજેક્ટની અંદર કામ કરવામાં આવશે અને વર્ષ બે હજાર પચીસથી આખા ભારતની અંદર આ યોજના છે એ લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત એક્સિડન્ટની અંદર ઘાયલ થયેલ લોકો છે એમને હવે દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પછી એક્સિડન્ટની અંદર કોઈ વ્યક્તિ ઘાયલ થાય છે તો કેન્દ્ર સરકાર પાસેથી તમે દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ મેળવી શકશો. સમાચારોની અંદર આગળ વધીએ તો આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે નવા નિયમો હેઠળ નાગરિકોએ હવે દર દસ વર્ષે આધાર કાર્ડની અંદર માહિતી છે એ અપડેટ કરવી પડશે. તો મિત્રો, તમારી પાસે પણ જૂનું આધાર કાર્ડ છે, દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે અને એ આધાર કાર્ડની અંદર તમે સરનામાની અંદર સુધારો કરાવવા માગો છો, નામની અંદર સુધારો કરાવવા માગો છો તો વહેલી તકે સુધારો કરાવી લેજો. તમારી નવી માહિતી છે એ અપડેટ કરાવી લેજો, નહીંતર તો તમારે વધારે પૈસા છે એ આપવા પડશે. અને માહિતી અપડેટ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દેશભરના જે ગ્રાહકો છે એમને મોટી રાહત પણ આપવામાં આવી છે. સરકારે ફરી એક વખત મફત આધાર અપડેટ કરવાની તારીખ છે એ લંબાવી દીધી છે. મફત આધાર અપડેટ કરવાની તારીખ છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, પરંતુ હવે ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે, એટલે કે છ મહિના સુધી લંબાવવામાં આવી છે. તો તમારી પાસે જૂનું આધાર કાર્ડ છે અને એ આધાર કાર્ડની અંદર તમે માહિતી છે એ અપડેટ કરવા માગો છો તો વહેલી તકે વેબસાઇટ ઉપર જઈને અપડેટ કરાવી લેજો, નહીંતર તો એટલે કે ચૌદ જૂન બે હજાર પચીસ પછી આ માહિતી અપડેટ કરવા માટે તમારે વધારે ચાર્જ છે એ પાન કાર્ડની જેમ ચૂકવવો પડી શકે છે. તો આધાર કાર્ડને લઈને ખુશ ખબર કે તમે મફતમાં માહિતી છે એ અપડેટ કરી શકશો ચૌદ જૂન બે હજાર પચીસ સુધી.
આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર કે કેન્દ્ર સરકાર દ્વારા One Nation One Student I D card કાઢવા માટે અપાર આઈડી કાર્ડનું નવું ગતકડું છે એ કાઢવામાં આવ્યું છે અને અપાર આઈડી કાર્ડ કઢાવવા માટે શિક્ષકોને કામગીરી છે એ સોંપવામાં આવી છે. પરંતુ મિત્રો, અપાર આઈડી છે એ જનરેટ કરવાની અંદર મુશ્કેલીઓ પડી રહી છે, કેમ કે આધાર કાર્ડની અંદર એક અક્ષરની ભૂલ હોય તો પણ અપાર આઈડી છે એ જનરેટ થતું નથી, જેમને કારણે બાળકો છે એમના વાલીઓ ખૂબ જ મુશ્કેલીની અંદર મુકાઈ રહ્યા છે. અને સરકાર દ્વારા વિદ્યાર્થીઓના ઈ કેવાયસી કર્યા બાદ આધાર કાર્ડ છે એ પણ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યા છે. ત્યારે બાળકોના આધાર કાર્ડ છે એ યોગ્ય હોતા નથી અથવા તો અપડેટ કરાવવા પડતા હોય છે અને આધાર કાર્ડ અપડેટ થાય ત્યાર પછી જ અપાર આઈડી કાર્ડ નીકળે છે, જેમને કારણે વાલીઓને એક એક પછી એક લાઇનની અંદર ઊભા રહેવું પડે છે. તો આવી રીતે વિદ્યાર્થીઓને વાલીઓ છે એ ખૂબ જ મુશ્કેલીની અંદર મુકાયેલા છે. પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા અપાર આઈડી કાર્ડ છે એ કઢાવવાનો ઓર્ડર છે એ શિક્ષકોને આપવામાં આવેલો છે. ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો છે એ નક્કી કરવામાં આવ્યા છે. એ અંતર્ગત જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યાર પછી એક નિશ્ચિત સમયગાળો હોય છે કે એ સમયગાળાની અંદર તમારે એ ડ્રાઇવિંગ લાયસન્સને રિન્યૂ કરાવવું પડે છે અને જો તમે એ ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવતા નથી તો એ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રદ થઈ જાય છે. મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યારથી લઈ અને વીસ વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર છે એ ચાલીસ વર્ષની થાય એ પછી તમારે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવવું પડે છે. એટલે કે સૌથી પહેલાં તમારે વીસ વર્ષે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે, ત્યાર પછી દસ વર્ષે રિન્યૂ કરાવવાનું રહેશે અને ત્યાર પછી દર પાંચ વર્ષે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે રિન્યૂ કરાવવાનું રહેશે. અને આપને જણાવી દઈએ કે રિન્યૂ કરાવવા માટે એક મહિનાનો સમયગાળો છે એ આપવામાં આવે છે અને એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રદ થઈ જાય છે. અને ઘણી વખત મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સની અંદર સમય મર્યાદા છે એ રિન્યૂ કરાવવા માટે વધારવામાં આવતી હોય છે, પરંતુ જો તમે ચાર વર્ષ સુધી ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ નથી કરાવતા તો તમારું એ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ સંપૂર્ણપણે રદ થઈ જશે અને ત્યાર પછી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હશે તો તમારે નવી પ્રક્રિયા છે એ ફોલો કરવી પડશે. એટલે કે નવેસરથી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ કઢાવવાનું રહેશે. એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે અને એ પૂર્ણ થઈ જાય છે ત્યાર પછી તમારે વહેલી તકે એટલે કે એક મહિનાની અંદર એ ડ્રાઇવિંગ લાયસન્સને રિન્યૂ કરાવી લેવાનું રહેશે અને તમે એક મહિનાની અંદર રિન્યૂ નહીં કરાવો અને એ ડ્રાઇવિંગ લાયસન્સની અંદર ચાર વર્ષ વીતી જશે તો ત્યાર પછી તમારું એ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. એટલા માટે ગુજરાતના દરેક લાયસન્સ ધારકો છે એ આ માહિતી ઉપર, આ નિયમ ઉપર ધ્યાન આપે અને તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એમની અવધિ પૂર્ણ થતી હોય તો વહેલી તકે તમે એને રિન્યૂ કરાવી લેજો, નહીતર નહીંતર તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રદ થઈ શકે છે.
કામના સમાચારની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર ચોવીસની અંદર મહિલાઓ માટે જાહેર થયેલ ત્રણ મોટી યોજના. મિત્રો, સૌથી પહેલી યોજના છે એમનું નામ છે બીમા સખી યોજના, કે આ યોજનાની અંદર ધોરણ દસ પાસની મહિલાઓ કે જેમની ઉંમર અઢારથી લઈને સિત્તેર વર્ષની છે એ લાભ લઈ શકે છે. આ યોજનાની અંદર મહિલા એજન્ટને પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા, આમ અઢાર હજાર રૂપિયાની સહાય છે એ ટ્રેનિંગ દરમિયાન આપવામાં આવશે. બીમા સખી યોજનાની વધારે માહિતી છે એ તમે કોઈ પણ બીજા વિડીયો દ્વારા જાણી શકો છો અથવા વેબસાઇટ દ્વારા જાણી શકો છો. ત્યાર પછી મિત્રો, મુખ્યમંત્રી મહિલા સન્માન નિધિ યોજના છે. આ યોજના છે એ દિલ્હી સરકારની છે. આ યોજના હેઠળ મહિલાઓને હજાર રૂપિયા છે એ દર મહિને આપવામાં આવે છે અને હવે ચૂંટણી બાદ સરકાર ત્યાં જીતશે તો આ રકમ છે વધારવામાં આવશે અને મહિલાઓને એકવીસો રૂપિયા છે એ દર મહિને આપવામાં આવશે. તો મિત્રો, આવી યોજના છે ગુજરાતની અંદર પણ મહિલાઓ માટે ચાલુ થવી જોઈએ કે ના થવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો સુભદ્રા યોજના, મહિલાઓને એની અંદર દસ હજાર રૂપિયાની સહાય મળે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે કર્ણાટક સરકારે આ યોજનાની જાહેરાત કરી હતી અને યોજનાની શરૂઆત પણ કરાવી હતી, જેની અંદર રાજ્યની મહિલાઓ છે એમને બે હપ્તાની અંદર દસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ આપવામાં આવે છે અને એકવીસથી લઈ અને સાઠ વર્ષની મહિલાઓ છે એ આની અંદર લાભ લઈ શકે છે. તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર આ ત્રણ યોજનાઓ છે મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાની માહિતી છે એ મહિલાઓ જાણી શકે છે અને લાભ લઈ શકે છે. વધુ એક ખેડૂત ઉપયોગી નિર્ણય ઉપર નજર કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે ધિરાણ નીતિના નવા નિયમો છે એ જાહેર કર્યા છે. એ અંતર્ગત પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, અત્યાર સુધી આ લોનની મર્યાદા છે એ એક પોઈન્ટ છ લાખ એટલે કે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની હતી, પરંતુ હવે એ મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને હવે ખેડૂતો છે એ બેંક પાસેથી કોઈ પણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની મર્યાદામાં કૃષિ લોન છે એ મેળવી શકશે. ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે આ મહત્વપૂર્ણ માહિતી આપી છે અને આ માહિતી છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. એ અંતર્ગત ગુજરાતના ખેડૂતો છે એ બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે હવે બેંકો પાસેથી મેળવી શકશે. આગળ પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે મધ્ય પૂર્વમાં ચાલી રહેલી બબાલને કારણે કાચા તેલની કિંમતમાં હજી પણ વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસર છે કાચા તેલની કિંમતો ઉપર જોવા મળી રહી છે. એમને કારણે આંતરરાષ્ટ્રીય બજારની અંદર છેલ્લા પાંચ દિવસની અંદર ક્રૂડ ઓઇલ છે છ ટકા મોંઘું થઈ ગયું છે અને છેલ્લા ત્રણ મહિનાની અંદર આ સૌથી વધારે મોંઘું ક્રૂડ ઓઇલ થયું છે અને આ ક્રૂડ ઓઇલ મોંઘું થયું છે એમની સીધી અસર છે એ પેટ્રોલ ડીઝલના ભાવ ઉપર પડશે, જેમને કારણે આવનાર દિવસોની અંદર એક અથવા તો બે રૂપિયા પેટ્રોલ ડિઝલ છે એ મોંઘું થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો દિવસે ને દિવસે પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે, જેમને કારણે નાયરા પેટ્રોલ પંપ દ્વારા એક હાલમાં સ્કીમ છે એ લાગુ કરવામાં આવી છે. એ સ્કીમ અંતર્ગત તમે પેટ્રોલ અને ડીઝલ છે એ પાંચ રૂપિયા સસ્તું ખરીદી શકશો. આપને જણાવી દઈએ કે આ પેટ્રોલ ડીઝલ છે એ પાંચ રૂપિયા સસ્તું ખરીદવા માટે તમારે ઓછામાં ઓછું હજાર રૂપિયાનું પેટ્રોલ છે એ પુરાવવાનું રહેશે અને તમે હજાર રૂપિયાનું આ પેટ્રોલ પુરાવો છો એનું પેમેન્ટ તમારે ડિજિટલ કરવાનું રહેશે, એટલે કે ડેબિટ કાર્ડ દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા અથવા તો યુપીઆઈ દ્વારા કરવાનું રહેશે. પેટીએમ અથવા તો મોબીક્વિક જેવી એપ હોય એ દ્વારા પણ તમે પેમેન્ટ છે એ કરી શકશો. તો ઓછામાં ઓછું તમે હજાર રૂપિયાનું ઈંધણ પુરાવશો એટલે કે પેટ્રોલ પુરાવશો તો તમને પાંચ રૂપિયા પેટ્રોલ ડીઝલ છે એ સસ્તું આપવામાં આવશે. અને આ સ્કીમ છે એ આખા ગુજરાતની અંદર નાયરા પેટ્રોલ પંપ ઉપર હાલમાં ઉપલબ્ધ છે. તમે પાંચ રૂપિયા સસ્તું પેટ્રોલ પંપ છે એ મેળવી શકશો અને આ સ્કીમ છે એ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેશે. આગળ જોઈએ તો લોન માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે જો કોઈ સામાન્ય વ્યક્તિ બેંકની અંદર જઈ અને નાનો ધંધો કરવા માટે લોન માગે છે તો એ વ્યક્તિનો સિબિલ સ્કોર છે એ ચેક કરવામાં આવે છે અને ત્યાર પછી એ સિબિલ સ્કોર ઉપર ઘણા બધા સવાલો છે એ ઉઠાવવામાં આવે છે અને ત્યાર પછી એમની પાસે દસ્તાવેજો અને કાગળિયા ઘણા બધા માગવામાં આવે છે અને ત્યાર પછી એક નાની લોન છે એ આપવામાં આવે છે અને એ લોનની અંદર વ્યાજ છે એ પણ ખૂબ જ વધારે હોય છે. ત્યારે મિત્રો બેંક દ્વારા આવા નાના લોન લેનાર જે વ્યક્તિઓ છે એની ઉપર કોઈ રાહત છે એ આપવામાં નથી આવતી, એટલે કે બેંક દ્વારા દયા ખાવામાં નથી આવતી અને એની લોન છે એ માફ કરવામાં નથી આવતી. પરંતુ બેંકો જે ડિફોલ્ટર એટલે કે મોટા અબજોપતિ છે, કરોડોપતિ છે, એ લોકોએ બેંકમાંથી લોન લીધેલી છે તો એમની લોન છે એ માફ કરી દેવામાં આવે છે. આની અંદર અનિલ અંબાણી અને જિંદાલથી લઈ અને બીજા મોટા જેપી જેવા ગ્રુપ છે, ઉદ્યોગપતિઓ છે એ પણ સામેલ છે કે બેંકો દ્વારા એમની લોન છે માફ કરવામાં આવી છે. છેલ્લા દસ વર્ષની અંદર બેંકોએ લગભગ બાર લાખ કરોડ રૂપિયાની લોન છે એ માફ કરી છે. જ્યારે મિત્રો મોટી મોટી કંપનીઓ છે એ બેંકો પાસેથી લોન લે છે અને એ બે કંપનીઓ છે એ લોન ભરી શકતી નથી, ત્યારે એ કંપનીઓની લોન છે એ બેંકો દ્વારા માફ કરી દેવામાં આવે છે. પરંતુ આવા સામાન્ય વ્યક્તિઓ હોય એમણે જે નાની લોન લીધેલી હોય એ બેંકો દ્વારા માફ કરવામાં નથી આવતી. તો મિત્રો તમારું શું કહેવું છે કે બેંકો દ્વારા, સરકાર દ્વારા આવી નાની લોન લે લોન જે લીધેલી હોય એના ઉપર વ્યાજ જે લાગે એ માફ કરવું જોઈએ? લોન છે એ નાના રકમની હોય તો એ માફ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? નીચે તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. સરકાર દ્વારા જ આ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી કે જે ઉદ્યોગપતિઓ છે, મોટી મોટી કંપનીના માલિકો છે કે જેમણે બેંક પાસેથી લોન લીધેલી છે એવા લોકોની લોન છે એ માફ કરવામાં આવી છે બેંકો દ્વારા જ. તો સામાન્ય વ્યક્તિની લોન બેંક છે એ માફ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો.
ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, ગુજરાતની અંદર ઠંડી પડી રહી છે. ગુજરાતના ખેડૂતોને ખેતી માટે ઠંડીની જરૂર છે, ત્યારે આવનાર દિવસોની અંદર હજી પણ ઠંડીનો રાઉન્ડ છે એ ગુજરાતમાં યથાવત રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસના ભાવની અંદર મંદીનો માહોલ યથાવત છે. મણે દસ રૂપિયાનો ઘટાડો થયો છે. કપાસના એવરેજ ભાવ છે એ ચૌદસો ને વીસ રૂપિયાની સપાટીએ છે અને સીસીઆઈ દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તો કપાસની બજારને ટેકો મળશે અને આવનાર દિવસોની અંદર કપાસની બજાર છે એ સ્થિર રહેશે. પરંતુ ગુજરાતના જે ખેડૂત ભાઈઓ સત્તરસો પ્લસ કપાસના ભાવો આવનાર દિવસોની અંદર થશે એવી આશા લઈને બેઠા છે, એમને જણાવી દઈએ કે આવનાર દિવસોની અંદર કપાસના ભાવો વધે તેવા કોઈ અહેવાલો છે એ મળી રહ્યા નથી. ગુજરાતના જે ખેડૂત ભાઈઓ કપાસ વેચવા માગે છે અને પૈસાની જરૂર છે એ એ ખેડૂત ભાઈઓ કપાસ છે એ બજાર જોઈ અને વેચી શકે છે. આવનાર દિવસોની અંદર સારા કપાસના ભાવ મળે તેવા કોઈ અહેવાલો દેખાતા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલની અંદર એક સાથે મોટી તેજી જોવા મળી છે. મણે સોથી દોઢસો રૂપિયાનો વધારો થયો છે અને સારી ક્વોલિટીના કાળા તલ હોય તો એમનો ઊંચો ભાવ છે એ સુડતાલીસો રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યો છે. જ્યારે સફેદ તલની વાત કરીએ તો સફેદ તલના પણ ઊંચા ભાવો છે એ ચોવીસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે ડુંગળીની અંદર વીસ ટકા ડ્યુટી છે એ કેન્દ્ર સરકાર દ્વારા હટાવી દેવામાં આવે તો ડુંગળીની જે ખરીફની આખર સિઝન છે અને નવી ડુંગળી છે એ બજારની અંદર આવી રહી છે, એની અંદર ભાવ જળવાઈ રહેવાના ચાન્સ છે એ રહેલા છે. પરંતુ સરકાર એટલે કે કેન્દ્ર સરકાર નિકાસ ડ્યુટી છે એ હટાવી દે તો ડુંગળીના ભાવ છે એ જળવાયેલા રહેશે. જ્યારે મહુવા માર્કેટ યાર્ડની અંદર પાસઠ હજાર થેલાની વેપાર થઈ હતી ડુંગળીની, એમાં લાલ ડુંગળીની અંદર છસો ને પચાસ સુધીના ભાવ છે એ ખેડૂતોને મળ્યા હતા. સફેદની અંદર વાત કરીએ તો સફેદની અંદર ભાવ છે એ તૂટ્યા હતા અને ઊંચો ભાવ છે એ ચારસો ને છોતેર રૂપિયાની સપાટીએ રહ્યો હતો. એટલે કે સફેદ ડુંગળી બસો એકવીસથી લઈને ચારસો ને છોતેર રૂપિયાની વચ્ચે વેચાતી હતી, જ્યારે લાલ ડુંગળી છે એ દોઢસોથી લઈ અને એક છસો ને સાઠ રૂપિયાની વચ્ચે વેચાતી હતી. ત્યાર પછી ચણાનું વાવેતર છે એ વધ્યું છે એવા અહેવાલો આવ્યા છે, એમને કારણે ચણાની બજારમાં ઘટાડો થયો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને બીજા કામના સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ અને દરેક લોકો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો. આવજો, આભાર.